નમસ્કાર, ગુજરાત હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો તારીખ થઈ છે 28 નવેમ્બર અને વાર થયો છે શુક્રવાર. આજે મિત્રો ખાસ કરીને બંગાળની ખાડીની અંદર જે વાવાઝોડું સર્જાણું હતું એ વાવાઝોડું હવે આગળ વધી ગયું છે. પોંડુચેરી, ચેન્નઈ તરફ આગળ વધી અને આ વાવાઝોડું હવે મધ્ય ભારત તરફ આગળ વધતું જોવા મળી રહ્યું છે. તેના કારણે અરબ સાગરની અંદર જે હિન્દ મહાસાગર છે તેના કારણે અને અરબ સાગરના કારણે મિત્રો બંગાળની ખાડીની અંદર અત્યારે જે લો પ્રેશરવાળી સિસ્ટમ હતી એ ડિપ્રેશનની અંદર ફેરવાઈ ગઈ છે. એટલે ડિપ્રેશનવાળી સ્થિતિને કારણે મધ્ય ભારતની અંદર અત્યારે ભારે પવનો છે જોવા મળી રહ્યા છે અને અમુક વિસ્તારોની અંદર દક્ષિણ ભારતના જે વિસ્તારો છે તેની અંદર વરસાદ જોવા મળી રહ્યો છે. આ મિત્રો વાવાઝોડું છે એ વાવાઝોડાનું નામ સેનિયર આપવામાં આવ્યું હતું અને આ સેનિયર વાવાઝોડું મિત્રો ખાસ કરીને એટલું તીવ્ર હતું કે તેના કારણે અમુક ભાગોની અંદર કે ખાસ કરીને મિત્રો આ વાવાઝોડું છે એ બંગાળની ખાડીની અંદર દરિયાઈ વિસ્તારમાં વધારે પડતું જોવા મળ્યું છે. એ પહેલાં તમને માહિતી જણાવીએ તો મિત્રો ઇન્ડોનેશિયાની અંદર વાવાઝોડા સક્રિય થઈ અને ભારે તબાહી મચાવી રહ્યા છે. હવે એવા જ વાવાઝોડાની આગાહીઓ મ્યાનમાર, થાઈલેન્ડ અને વિયેતનામના દેશોમાંથી આગળ આવી અને આ વાવાઝોડું છે એ ફરી વખત બંગાળની ખાડીની અંદર જોવા મળી શકે છે. તો એ પછી તમને જણાવી દઈશું કે ગુજરાત રાજ્યમાં ઠંડીનું પ્રમાણ વધારે જોવા મળી રહ્યું છે. આજના હવામાન સમાચારની અંદર મિત્રો દક્ષિણ ભારત અને અરબ સાગરની અંદર જે ખાસ કરીને વાતાવરણની અંદર પલટો આવ્યો છે એ પલટો મિત્રો લો પ્રેશર સિસ્ટમના કારણે બનેલી જે વેલમાર્ક લો પ્રેશરવાળી પરિસ્થિતિ છે એમાં જે ડિપ્રેશન સુધી પહોંચી છે એના કારણે જ આવી અત્યારે પરિસ્થિતિ સર્જાતી જોવા મળી રહી છે. બાકી તો અત્યારે દક્ષિણ ભારતના ઘણા બધા વિસ્તારોની અંદર મિત્રો ભારે પવન સાથે વરસાદ પણ જોવા મળી રહ્યો છે. બેથી એવા રાજ્યો છે કે 2થી 4 રાજ્યોની અંદર મિત્રો ભારે પવનમાં જે વરસાદની ગતિ છે એ પણ વધી ગઈ છે. પવનની ગતિ છે મિત્રો 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈ અને 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાઈ રહ્યો છે અને વરસાદ પણ 5-5 ઇંચ સુધીનો જોવા મળી રહ્યો છે. હવે આજના વિડીયોની અંદર તમને દરેક આગાહી જણાવી દઈશું કે ગુજરાત રાજ્યનું વાતાવરણ આવનારા 3 દિવસ કેવું રહેવાનું છે, સાથે ડિસેમ્બર મહિનાની અંદર ભારત દેશની અંદર ઠંડીનું જોર કેટલું વધશે, સાથે દક્ષિણ ભારતની અંદર પણ વાતાવરણનો જે પલટો આવ્યો છે કેટલા દિવસ સુધી આ વાવાઝોડાની અસર રહેશે, દરેક માહિતી અને દરેક હવામાન સમાચાર તમને આજના વિડીયોની અંદર જણાવી દઈશું. ખાસ કરીને મિત્રો આજનો વિડીયો તમે છેલ્લે સુધી જોતા રહેજો અને જે પણ મિત્રો નવા છે અમારી આ યુટ્યુબ ચેનલ પર એમને વિનંતી છે ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઇબ કરી લે. અહીંયા મિત્રો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો સેટેલાઇટ ઇમેજના માધ્યમથી, જેમાં શ્રીલંકા છે, સાથે સાથે અત્યારે શ્રીલંકાની નજીકના જે ભારત દેશના દક્ષિણી ભાગના વિસ્તારો છે, મદુરાઈ છે, ચેન્નઈ છે, પોંડુચેરી છે, બેંગલુરુ છે, આ તમામ વિસ્તારોની અંદર અત્યારે ભારે પવન સાથે વરસાદ છે જોવા મળી રહ્યો છે. અને આ વરસાદની આગાહી મિત્રો સેટેલાઇટ ઇમેજના માધ્યમથી આપણને હાલ પૂરતી દર્શાવવામાં આવી રહી છે.
વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે માહિતી આપવામાં આવી છે તમને જણાવી દઈએ તો આજે વાવાઝોડાનો ઘેરાવો છે એ લગભગ 300 કિલોમીટર સુધીની રેન્જમાં દર્શાવવામાં આવી રહ્યો છે, પરંતુ આ વાવાઝોડું એટલું બધું શક્તિશાળી નથી કે તેના કારણે ભારે નુકસાન પહોંચી શકે કે પછી ઘણા બધા વિસ્તારોની અંદર હાઈ એલર્ટો મૂકવામાં આવ્યા છે, જેને કારણે વરસાદની સ્થિતિ અત્યારે છે જોવા મળી રહી છે. એટલે વાવાઝોડું પ્લસ વરસાદની સ્થિતિ, એટલે આ બંનેના જે વરસાદી સ્થિતિના કારણે જે છે એ અરબ સાગરના દરિયાની અંદર પણ લો પ્રેશરવાળી સિસ્ટમો જે હતી એ હવે ડિપ્રેશન સુધી પહોંચી અને બંગાળની ખાડીની અંદર વધારે આગળ વધી જોવા મળી રહી છે, વધારે વેગ પકડતો જોવા મળી રહ્યો છે. હવે અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ જે આગાહી કરવામાં આવી રહી છે એના વિશેની તમને માહિતી આજના વિડીયોની અંદર જણાવી દઈશું કે અંબાલાલ પટેલે કહ્યું છે કે બંગાળની ખાડીની અંદર જે વાવાઝોડું સક્રિય થયું છે એમાં હવામાનની અંદર મોટો પલટો ગુજરાત રાજ્યની અંદર જોવા મળવાનો છે. આ સાથે મધ્ય ભારતની અંદર પણ આ સ્થિતિ છે એ જોવા મળવાની છે અને ખાસ કરીને ઉત્તર ભારતની અંદર હિમવર્ષા જે થઈ રહી છે એ હિમવર્ષાના કારણે ઠંડીની અંદર વધારો થશે. ઠંડીના જોરની અંદર મિત્રો ગુજરાત રાજ્યમાં છે એ વધારો થતો જોવા મળી રહ્યો છે. તો આવી દરેક આગાહી અને દરેક માહિતી તમને આજના વિડીયોની અંદર જણાવી દઈશું. ખાસ કરીને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં આજનો વીડિયો શેર કરી દેજો. હવે મિત્રો અંબાલાલ પટેલે કહ્યું છે કે ફરી વખત ગુજરાત રાજ્યની અંદર માવઠું છે જોવા મળવાનું છે, માવઠું આવવાની શક્યતા છે એ જોવા મળી રહી છે. અંબાલાલ પટેલે એક મોટી આગાહી કરી છે કે ચાલુ વર્ષે ચોમાસું અને કમોસમી વરસાદના કારણે અન્નદાતાની કમર તોડી નાખી છે. ખરીફ પાકોને ભારે નુકસાન પણ પહોંચ્યું છે અને હવે ફરી એક વખત ડિસેમ્બર મહિનાના બીજા અઠવાડિયાના અંત સુધીમાં ગુજરાતના હવામાનની અંદર મોટો પલટો આવવાની શક્યતા રહેલી છે. આવું આગાહીકાર અંબાલાલ પટેલે કહ્યું છે અને આગાહી મુજબ સૌરાષ્ટ્રના રાજકોટ સહિત કેટલાય વિસ્તારોની અંદર અને દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત તથા મધ્ય ગુજરાતના જે ભાગો છે એમાં કમોસમી વરસાદ વરસવાની શક્યતા રહેલી છે. જ્યારે મિત્રો નવેમ્બર મહિનાના અંતિમ સપ્તાહમાં એટલે કે અંતિમ દિવસોની અંદર ઉપસાગરમાં ચક્રવાત સર્જાશે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. જોકે ગુજરાત રાજ્ય ઉપર તેની સીધી અસર ઓછી રહેવાની શક્યતા છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર છે, દક્ષિણ છે, ઉત્તર છે, મધ્ય ગુજરાત છે, આ વિસ્તારોની અંદર કમોસમી વરસાદ પડશે. આ સાથે રાજ્યમાં ઠંડીમાં પણ વધઘટ થતી જોવા મળવાની છે અને ઉત્તર ભારતના પર્વતીય વિસ્તારોમાંથી પશ્ચિમી વિક્ષેપોની અસર પણ દેખાઈ શકે છે, જેના કારણે હવામાન વારંવાર બદલાઈ જશે અને જો હવે વરસાદ આવ્યો તો ખરીફ સિઝનની સાથે રવિ સિઝનને પણ બગાડવાનું નક્કી કરવામાં આવી રહ્યું છે. એટલે કે વરસાદના કારણે આ બંને પાકોની અંદર છે એ મોટો નુકસાન થવાની સ્થિતિ અત્યારે સર્જાતી જોવા મળી શકે છે. જો વરસાદ આવે તો આ પ્રકારની સ્થિતિ છે એ થઈ શકે. હવે ખેડૂતો માટે આ આગાહી ચિંતાજનક જગાડનારી છે, કારણ કે જો વરસાદ આવ્યો તો મોટું નુકસાન થવાની સ્થિતિ છે એ ઊભી થશે. તો અત્યારે તો દરેક ખેડૂત મિત્રો એવી કમેન્ટ કરી રહ્યા છે કે હવે વરસાદની જરૂર નથી, હવે વરસાદ છે ન પડે તો પણ સારું. તો આ પ્રકારની અત્યારે માહિતી અંબાલાલ પટેલ દ્વારા આપવામાં આવી છે. સાથે મિત્રો ઠંડી ઘટતાની સાથે અંબાલાલ પટેલે નવી મોટી જે બીજી આગાહી કરી છે તમને જણાવી દઈએ તો અમદાવાદ સહિત અનેક શહેરોમાં ઠંડી ગાયબ થઈ હોય એમ લાગી રહ્યું છે, કારણ કે મિત્રો વહેલી સવારના રોજ જ છે એ તમે દરરોજ જોઈ શકો છો, વહેલી સવારે જ ઠંડીનો અહેસાસ થતો હોય, બાકી બપોર પછી અને સાંજ સુધીના વાતાવરણની અંદર ઠંડીનો અહેસાસ નથી થતો. જેમ મિત્રો ગુજરાત રાજ્યમાં આગામી 4 દિવસ દરમિયાન લઘુત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર નહીં થાય અને ત્યારબાદ ધીમે ધીમે 2થી 3 ડિગ્રી સેલ્સિયસ ઘટાડો થવાની સંભાવના રહેલી છે. ગુજરાત રાજ્યમાં સૌથી ઓછું લઘુત્તમ તાપમાન નલિયામાં 12 ડિગ્રી નોંધાયું હતું. જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ નવેમ્બર મહિનાના અંતિમ અઠવાડિયામાં બંગાળના ઉપસાગરમાં ચક્રવાત સર્જાશે, જોકે તેની અસર ગુજરાત ઉપર થવાની શક્યતા નહિવત જેવી છે. આ સાથે અંબાલાલ પટેલની પણ આગાહી છે કે ડિસેમ્બર મહિનાના બીજા અઠવાડિયાથી લઈ ડિસેમ્બર મહિનાના અંત સુધીમાં ગુજરાતના હવામાનની અંદર મોટો પલટો આવશે. ડિસેમ્બર મહિનાના બીજા અઠવાડિયામાં ફરી વખતે એકવાર બંગાળના ઉપસાગરમાં હલચલ જોવા મળી શકે છે, જેની સીધી અસર ગુજરાત રાજ્યના હવામાન ઉપર પડશે અને આ સમયગાળામાં રાજ્યમાં માવઠું થવાની અંબાલાલ પટેલે શક્યતા વ્યક્ત કરી રહી છે. તો આ પ્રકારે વાતાવરણની અંદર મોટો પલટો આવશે અને વાતાવરણની અંદર ભારે પવન સાથે વરસાદની પણ સ્થિતિ છે સર્જાતી જોવા મળી રહી છે. ખાસ કરી મિત્રો ગુજરાત રાજ્યની અંદર વાતાવરણની અંદર એક પણ પ્રકારની છે એ આગાહી કરવામાં નથી આવી. આ દરેક આગાહી મિત્રો હિન્દ મહાસાગર, અરબ સાગર અને બંગાળની ખાડીની અંદર જે નજીકના વિસ્તારો જે દર્શાવવામાં આવી રહ્યા છે, જે નજીકના રાજ્યો છે એની અંદર વધારે પડતી દર્શાવવામાં આવી રહી છે. તો બીજી તરફ મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે એ પણ આગાહી કરી છે કે 6થી 8 ડિસેમ્બર વચ્ચે વાદળછાયું વાતાવરણ રહેશે, જેમાં 8થી 18 ડિસેમ્બર વચ્ચે સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના ભાગોમાં માવઠું થવાની સંભાવના છે. 27 ડિસેમ્બરથી હાડ થીજવતી ઠંડી છે એનો ચમકારો વધશે, એટલે કે આવતા મહિનાની 27 તારીખથી, એટલે લગભગ એક મહિના પછી ગુજરાત રાજ્યની અંદર ઠંડીનું જોર વધતું જોવા મળશે. સાથે ગુજરાત રાજ્યમાં શિયાળાના પ્રારંભ વચ્ચે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની એક મોટી આગાહી સામે આવી છે. તેમણે જણાવ્યું છે કે રાજ્યમાં આજથી 8 ડિસેમ્બર 2025 સુધી વાદળછાયું વાતાવરણ છે એ રહી શકે છે, એટલે કે આવનારા દસક દિવસ સુધી ગુજરાત રાજ્યની અંદર વાદળછાયું વાતાવરણ છે એ જોવા મળશે. અને એ પ્રમાણે મિત્રો વહેલી સવારે છે ગાઢ ધુમ્મસ જોવા મળે છે, સાથે ઝાકળના પણ ઘણા બધા છે એ રિપોર્ટ મળી રહ્યા છે. આ બદલાવનું મુખ્ય કારણ મિત્રો પશ્ચિમી વિક્ષેપ અને બંગાળના ઉપસાગરમાં સર્જાઈ રહેલી સિસ્ટમ છે ગણવામાં આવી રહી છે. તો બીજી તરફ તમને જણાવી દઈએ તો ડિસેમ્બર મહિનામાં માવઠાની સંભાવના વધારે રહેલી છે. અંબાલાલ પટેલના મત પ્રમાણે ડિસેમ્બર મહિનામાં ગુજરાતના હવામાનની અંદર મોટો ફેરફાર જોવા મળશે. વાદળછાયું વાતાવરણ જોવા મળશે. 2 ડિસેમ્બરથી 8 ડિસેમ્બર દરમિયાન દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં મધ્યમ પશ્ચિમી વિક્ષેપ અને વાવાઝોડાની અસરના કારણે ગુજરાત રાજ્યમાં વાદળછાયું વાતાવરણ છે એ રહેવાની શક્યતા રહેલી છે. આ સાથે મિત્રો ખાસ કરી માવઠાની આગાહી 8થી 18 ડિસેમ્બર વચ્ચે દર્શાવવામાં આવી રહી છે, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પંચમહાલ, રાજકોટ અને સૌરાષ્ટ્રના ભાગોમાં તેમજ દક્ષિણ ગુજરાતમાં પણ માવઠું બિનમોસમી વરસાદ થવાનું અનુમાન લગાવવામાં આવ્યું છે. હિમવર્ષા હિમવર્ષા છે મિત્રો 20થી 21 ડિસેમ્બર અને 22 ડિસેમ્બરની આસપાસ દેશના ઉત્તરીય પ્રદેશોમાં હિમવર્ષા થઈ શકે છે. આ સાથે હાડ થ્રીજવતી ઠંડીના ચમકારો પણ જોવા મળવાનો છે. મિત્રો પશ્ચિમી વિક્ષેપના કારણે તાપમાનમાં વધઘટ જોવા મળશે, પરંતુ ડિસેમ્બર મહિનાના અંતિમ અઠવાડિયામાં તીવ્ર ઠંડીની શરૂઆત થશે. આ સાથે ઠંડીની જે શરૂઆત થવાની છે જેમાં 27થી 28 ડિસેમ્બરથી ઠંડીના ચમકારામાં વધારો વેગ જોવા મળશે. તીવ્ર ઠંડીના સમયગાળો અંબાલાલ પટેલના મત પ્રમાણે 22 ડિસેમ્બરથી 12 ફેબ્રુઆરી સુધી હાડ થ્રીજવતી ઠંડી પડશે અને લઘુત્તમ તાપમાન 8 ડિગ્રી સેલ્સિયસથી પણ નીચે જવાની શક્યતા રહેલી છે. તો બીજી તરફ જોઈએ તો મિત્રો બંગાળની ઉપસાગરમાં ચક્રવાતની શક્યતા જોવા મળી રહી છે. નવેમ્બર મહિનાના અંતિમ સપ્તાહમાં બંગાળના ઉપસાગરમાં ચક્રવાત સર્જાવાની શક્યતા છે. જોકે તેની ગુજરાત રાજ્ય ઉપર અસર થવાની સંભાવના રહેલી છે. તેમ છતાં જો દક્ષિણ પૂર્વ ભારતમાં તેની અસર થાય તો ગુજરાતમાં પણ હવામાન છે એ પલટાઈ શકે છે. ખેડૂતોને પણ પાક સંરક્ષણની સલાહ આપવામાં આવી રહી છે. માવઠાની સંભાવના અને ભેજવાળા વાતાવરણને ધ્યાનમાં રાખી અંબાલાલ પટેલે ખેડૂતોને ચેતવણી આપી છે કે પાક સંરક્ષણમાં ઘઉં, શાકભાજી, જીરાના પાકોમાં ભેજના કારણે ફૂગ અને અન્ય રોગ આવવાની શક્યતા છે. તેથી ખેડૂતોએ પાક સંરક્ષણના તાત્કાલિક પગલાં લેવા જરૂરી છે. અને આ સાથે વાતાવરણની અંદર પલટો આવે તો ગુજરાત રાજ્યનું પણ વાતાવરણ પલટાતું જોવા મળી શકે. તો મિત્રો 27 તારીખ, 28 અને 29 ને 30, આમ મિત્રો 4 દિવસ માટે સાયક્લોનિક સ્ટોર્મની જે આગાહી દર્શાવવામાં આવી રહી છે તમને જણાવી દઈએ તો આજે 28 નવેમ્બર થઈ છે, તો 28 તારીખના રોજ મિત્રો જે 70થી 80 કિલોમીટર સુધીના પ્રતિ કલાકના ઝડપે અત્યારે છે એ ધુમ્મસ જોવા મળી રહ્યો છે અને તેમાં પણ 90 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાવાની શક્યતા અમુક વિસ્તારોની અંદર રહેલી છે સાયક્લોનિક સ્ટોર્મના ભાગરૂપે. તેમ 28 તારીખના રોજ વહેલી સવારે, બપોરે, સાંજ સુધીના વાતાવરણ છે આ પ્રકારનું દર્શાવવામાં આવી રહ્યું છે. બાકી 29 તારીખના રોજ વહેલી સવાર અને બપોર સુધીનું વાતાવરણ એવું રહેવાનું છે અને 30 નવેમ્બર સુધી પણ ગુજરાત રાજ્યની અંદર પણ વાતાવરણની અંદર પલટો રહેશે અને ખાસ કરી ભારત દેશના બંગાળની ખાડીની અંદર, ઉપસાગરની અંદર વાતાવરણની અંદર મોટો પલટો આવવાની શક્યતા રહેલી છે. અહીંયા તમને મેપ દર્શાવી દઈએ, સેટેલાઇટ ઇમેજના માધ્યમથી આ મેપ જાહેર કરવામાં આવ્યો છે, જેમાં અત્યારે ડિપ્રેશન જે છે એ વધતું જોવા મળી રહ્યું છે. એક ડિપ્રેશનની સ્થિતિ ભારત નજીક છે અને બીજું ડિપ્રેશન છે મિત્રો ભારતથી અને જે બંગાળની ખાડી છે એના ઘણા બધા વિસ્તારોથી દૂર ડિપ્રેશન સ્થિતિ સર્જાતી જોવા મળી રહી છે. તો આ પ્રકારે તમને સેટેલાઇટ ઇમેજના માધ્યમથી પણ દર્શાવ્યું છે અને વાતાવરણની અંદર પલટો આવવાની શક્યતાના કારણે પણ દર્શાવવામાં આવી રહ્યું છે. અહીંયા સ્ક્રીન ઉપર મિત્રો તમે જોઈ શકો છો કે જે શ્રીલંકાથી દૂર જે વાવાઝોડું સક્રિય થયું છે બંગાળની ખાડીની અંદર, એ ગુજરાત અને ભારત દેશ તરફ આગળ આવશે. ખાસ કરીને ભારત દેશના જે દક્ષિણ પર્વતીય પૂર્વ ભાગોના વિસ્તારો છે એ ભાગોની અંદર વધારે પડતું વાતાવરણ છે એ ગંભીર જોવા મળી રહ્યું છે, કારણ કે આ વિસ્તારોની અંદર મિત્રો હલચલ છે એ વાવાઝોડાની ખૂબ ઓછી હોય છે. આ વર્ષે જ આ વાવાઝોડાની અસર છે ગુજરાત તરફ અને બંગાળની ખાડી તરફ જોવા મળી રહી છે. જેમ મિત્રો ગુજરાત રાજ્યની અંદર અગાઉ 2 મહિના પહેલાં અથવા 1.5 મહિના પહેલાં જે વાતાવરણની અંદર પલટો આવ્યો હતો, જેના કારણે વાવાઝોડું પણ સર્જાણું હતું અને ઘણા બધા વિસ્તારોની અંદર પાક નુકસાન પણ થયું હતું. એવી સ્થિતિ ગુજરાત તરફથી આગળ વધી અને હવે મિત્રો બંગાળની ખાડીની અંદર પણ જોવા મળી રહી છે. આ સાથે અત્યારે ઉત્તર પર્વતીય ભારતના વિસ્તારોની અંદર હિમવર્ષા છે એની શરૂઆત થઈ ગઈ છે, એટલે હવે ઠંડીનું પ્રમાણ પણ ખૂબ વધારે પડતું જોવા મળશે. તો બીજી તરફ જોવા જઈએ તો અત્યારે જે 37 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈ અને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જે પવનો ફૂંકાતા હતા એની અંદર પણ હવે વધારો થઈ ગયો છે અને આ બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર સિસ્ટમ સર્જાની છે એના કારણે આ વાતાવરણ જોવા મળી રહ્યું છે. તો બીજી તરફ જોઈએ તો મિત્રો અત્યારે તમે બંગાળની ખાડીની અંદર વાતાવરણ જોઈ શકો છો. ખાસ કરીને અત્યારે શ્રીલંકાના જે અમુક વિસ્તારો છે જેમાં અત્યારે તમે જોઈ શકો છો જે વિસ્તારોને અત્યારે હાઇલાઇટ કરવામાં આવ્યા છે, દરેક વિસ્તારોની અંદર ભારે પવન સાથે વરસાદ જોવા મળી રહ્યો છે. આમ જોવા જઈએ તો મિત્રો આ વાવાઝોડું છે શ્રીલંકામાં ત્રાટક્યું હોય એવું લાગી રહ્યું છે, અનુમાન પણ લગાવવામાં આવી રહ્યું છે. સાથે અત્યારે ભારતના દક્ષિણી ભાગના વિસ્તારોથી આગળ આવી અને લો પ્રેશરવાળી સિસ્ટમ છે એની અસર પણ વધારે પડતી જોવા મળી રહી છે. આમ કુલ મળી અને 2 થી 3 એવી આગાહી છે જેમાં બંગાળની ખાડીની અંદર 2 ડિપ્રેશન છે એવી સ્થિતિ છે, એક અરબ સાગરની અંદર લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ છે. કુલ મળી અને 2 થી 3 એવી વાતાવરણની અંદર પરિસ્થિતિ સર્જાણી છે, જેના કારણે એવું કહી શકાય કે ગુજરાત અને ભારત દેશના અમુક ભાગોની અંદર વધારે પડતો વરસાદ છે એ જોવા મળી રહ્યો છે. ઓફ સિઝનની અંદર વરસાદ જોવા મળી રહ્યો છે, કારણ કે ગુજરાત રાજ્યની અંદર અત્યારે વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું છે. તો બીજી તરફ ભારત દેશની અંદર નૈઋત્યનું ચોમાસું પણ નવેમ્બર મહિનાની 2 થી 3 તારીખે પૂર્ણ થઈ ગયું. ત્યાર પછી નવેમ્બર મહિનો આખો પૂર્ણ થવા આવ્યો છે. તો એવામાં બીજી વખત વાતાવરણની અંદર પલટો આવ્યો. એક વખત ઓક્ટોબર મહિનાની 24 તારીખે ગુજરાત તરફ વાતાવરણનો મોટો પલટો આવ્યો, જેના કારણે પાક નુકસાન સહાય છે એ સરકાર તરફથી જાહેર કરવામાં આવી. હવે બીજી તરફ જોવા જઈએ તો બંગાળની ખાડીની અંદર પણ વાતાવરણની અંદર મોટો પલટો આવેલો શક્યતા જોવા મળી રહી છે. બાકી સેટેલાઇટ ઇમેજના માધ્યમથી પણ આપણને કાંઈ પણ સૂચના ન મળે. તો આ દરેક માહિતી અને દરેક અપડેટ છે એ આપણે ઓનલાઈન ચેકિંગના માધ્યમથી જોશું. ફરી વખત અરબ સાગરના દરિયાની અંદર ભેજવાળું પ્રમાણ ખૂબ વધારે દર્શાવવામાં આવી રહ્યું છે. વાતાવરણ એકદમ સૂકું અને શાંત લાગી રહ્યું છે. બાકી ગુજરાત ઉપર પણ વાતાવરણની સ્થિતિ છે સર્જાશે તો એની આગાહી પણ તમને અમારી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી સમયસર મળતી રહે. ખાસ કરીને અત્યારે હિન્દ મહાસાગરની અંદર અને બંગાળની ખાડીની અંદર લો પ્રેશર સિસ્ટમો જે સક્રિય થઈ છે એના વિશેની અપડેટ જણાવવાની છે કે ગુજરાત રાજ્ય ઉપર વરસાદની જે પરિસ્થિતિ છે એ સર્જાણી છે અને વાતાવરણની અંદર મોટો પલટો પણ આવવાની શક્યતા અત્યારે દર્શાવવામાં આવી રહી છે. બાકી અત્યારે તમે જોઈ શકો છો ફિલિપાઇન્સ છે, થાઈલેન્ડ છે, ઇન્ડોનેશિયા છે, આ જે દેશો છે એની અંદર વધારે પડતું વાવાઝોડું નવેમ્બર મહિનાની અંદર અથવા ઓક્ટોબર મહિનાની અંદર જોવા મળે છે અને એ ભાગોની અંદર આ જે દેશો છે એની અંદર પણ વાવાઝોડાએ છે ભારે તબાહીઓ મચાવી છે. ઘણા બધા વિસ્તારોની અંદર સમાચાર આવી રહ્યા છે કે વાવાઝોડાની અસરના કારણે બંગાળની ખાડીની નજીકના જેટલા પણ વિશાખાપટ્ટનમ છે, ભુવનેશ્વર છે, તમિલનાડુ છે, ચેન્નઈ છે, પોંડુચેરી છે, આંધ્રપ્રદેશ છે, આ તમામ વિસ્તારોની અંદર, તમામ રાજ્યોની અંદર વાવાઝોડાએ છે એ તબાહી મચાવી છે. અને એવી જ તબાહી હવે મિત્રો જો ડિપ્રેશનની સ્થિતિ હજી મજબૂત થાય, આગળ વધે તો એ ડિપ્રેશનવાળી સ્થિતિના કારણે બીજી અન્ય લો પ્રેશર સિસ્ટમો હોય, વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમો હોય તેને સીધી મોટી અસર થતી હોય છે. તો આ પ્રકારે અત્યારે સમાચાર મળી રહ્યા છે કે હવામાનની અંદર મોટો પલટો આવવાની શક્યતા પૂરેપૂરી દર્શાવવામાં આવી રહી છે.